વેરણ ધરતી માથે જે બાપે એની વસ્તીને એના પરિવારને જીવાડવા હાટુ ઘણી મજૂરી કરી છે, પણ કહેવાય ને, કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ઝૂકે નહીં, હુનર કરો હજાર આખર વેળાએ આડા આવે. કર્મે લખ્યું હોય ને સાહેબ, એનાથી કોઈ દી કોઈ બચ્યું નથી. કર્મ કોઈને ખાતું છોડતું નથી. પણ હે ભગવતી જોગ માયા, અને આજે આ સગડો પરિવાર આ વાલી વસ્તી મેલીને એક બાપ જ્યારે વયો ગયો હોય, પણ માં દુઃખની વેળા બની જાય ને, અય માં કાલ કદાચ આ દુનિયા જગત વેરી બની જાય. આજે બાપ તો વયો ગયો, પણ બાપની દગાવણી તું નથી જતી રહી. અને નાના નાના એ દીકરા પુકાર કરી અને બાપની માતાને રીઝવતા હોય કે માં, માં મારો બાપ મરી ગયો, પણ મારા બાપને દેવી તું નથી મરી. જેનો કોઈ નથી, મારા ધારાનો આધાર બની જાય મારી હરમન દગાવની આય શકતણી તન રીઝવું મારા બાપના વ્યવહારની દેવી. માં તને ગોતવા માટે આ દુનિયા ફર્યા, જગત ફર્યા, દેવી ક્યાં છે, માં ક્યાં છે? જઈને કોક ગોતી લાવા. અહીં કોક જોઈ અને બાપની માતાને ગોતી લાવો, દેવી ક્યાં છે? પણ ઘટની અંદર કહેવાય, એના ઘટની અંદર માતા રમતી હોય. પણ દેવી તને તારી દીકરીઓ તારી વસતી તને બોલાવે, એ માં તને બોલાવે. માં, જેથી દુનિયાની અંદર કોઈ હગું વાલું નહોતું ને, એથી મારા બાપે ઘણી કાળી કસોટી કરીને રચના રચાઈ છે. અને મરતે મરતે પહેલા બાપ બોલીને જોતો કે મારા પોતરાને મારો ભૂવો બનાવવો છે, મારા મારા દીકરાના દીકરાને ભૂવો બનાવું તો મારી ભગવતી તારો મન કેવો રૂડો લાગે માં. પણ મનની મનમાં રહી મારા રમેશિયા, તારી મનની મનમાં રહી રહી રહી, મનની મનની મનમાં રહી ગઈ. હા માં, તારા પરિવાર હાટુ ઘણા સપના જોયા હતા, પણ આજે વાલી વસતી મેલીને મેલીને આજ તારી વસતી એના બાપની માતાને પૂછવા બેઠી છે મારી નખાવણી, તારો ભૂવો મરી ગયો, મરી ગયો, તારો મડિયા જે હુનો પડી ગયો. માં, આજ વેળાએ તારો ભૂવો મરી ગયો, તારો મઢ હુનો પડી ગયો, તને કેમનું પાલવે છે? માં, આ તારી વસ્તી સોરું કસોરું બની જાય પણ માવતર કોઈ દી કમ માવતર ન બને. હે માં, તું તો શાયર દયાનો સાગર છે, તને ક્યાં ખોટ લાગે? સોરું કસોરું બની જાય, માવતર કમાવતર ન બને. દીકરા દીકરી વસ્તીથી ભૂલ થાય તો ભૂલનો સાબકો દેવાય, આમ માનવી થોડી મરી જાય. હે રમેશ બાપાના મનની અંદર કે મારી દુનિયાની દોલત, મારી મિલકત, મારા રૂપિયા વપરાઈ જાય ને તો ભલે વપરાઈ જાય, પણ મારી વસ્તી સુખી થાવી જોઈએ. હો મારી દીકરી મારા દીકરાની મારી દીકરીઓને કોઈ દાડો દુઃખનો દાડો આવે નહીં. મારી એ દઘાવણી તન રીઝવું મારા વડવાના વ્યવહાર. ઓકે, બાપના મનની અંદર, કારણ કે બાપને તો વસ્તી વાલી હોય, દેવીને ગોતવા માટે ઘણા ભુવા જોયા, ઘણા જાગરિયા, ઘણા ડાકલિયા ફર્યા, પણ હવે વસ્તીનો ઠપકો છે બાપનો. બાપનો ઠપકો હવે મીઠો ઠપકો એની વસ્તીને છે. હરમનું કોઈનું લેવું નહીં, ખોટું કોઈનું કરવું નહીં, જેનું કોઈ નથી આ મારો હરમાણ. આ હળાહળ કળજુગના ત્રણ જાગતા દેવ છે. એક મારો હનુમાન, એક મારો રણુજાનો રામાધણી અને એક મારી મસાની મેલડી. જો રાતે આના નામનું નારિયેળ માનીએ ને એટલે હવારે ભડાકો થાય, આ એવી દેવી છે. પણ આજે બાપ વણી આ વસ્તી નોધારી બની હોય ને, અને દીકરી જો કે આ તો કુંવાસીના કુકવાની માતા છે. હે માતાને દીકરીનો પોકાર બહુ વાલો, પણ દીકરીને જેદી દુઃખ પડે ને તે એક લાંબો હાથ કરી અને તારા બાપની માતાને યાદ કરજે. દીકરી એક આહુનું ટેપુ પાડી અને લાંબો હાથ કરી અને મઢ હામું નજર કરી અને મને માતાને બોલાવજે. તો દુનિયાના ભુવા તો ધૂણે, દુનિયાની દીકરી તો ધૂણે, પણ દીકરીનું દુઃખ ભાંગવા જો કદાચ ધૂળના ધડીમલા ન ધૂણાવું તો જગતની માય મને રમેશ ભુવાની મને દગામને ખોટ લાગી જાય બાપ. હું મારી વસ્તી બ્યારણ બની છે. માં, તું બેઠી બેઠી જોવે છે ને, આ વસ્તી આજ રોવે છે, હોશિયાળી બની છે. અમારો આધાર કોણ બને? દીકરીનો આધાર દીકરાનો, એની પત્નીનો આધાર જતો રહ્યો. તને કઈ દુનિયા મેં ગોતું મારા ભુવા, તને કયા ગોખલે જઈને મારા રમેશિયા તન ગોતું. આ સેંધવી સેંધવી પૂજાય છે આ પરિવારની અંદર સેંધવીનો પૂર્વજ, જેના ઘરની અંદર જેના પૂર્વજનો માર્ગ ચોખ્ખો હોય ને એના ઘરના બધાય કામ હરખા થાય, જેના પૂર્વજનો રસ્તો ચોખ્ખો હોય. પણ કહેવાય છે, એકવાર દેવના માર્ગ ચોખ્ખા કરો, હરમનું લેવું નહીં, ખોટું કોઈનું કરવું નહીં, નીતિનું વાપરવું. અને બે દીકરાને કહેવું છે, બે વહુને કહેવું છે કે ઘરનો મોભ વડલો વહી ગયો, ઘરની જવાબદારી તમારી છે. અને દીકરા, બાપ મરી ગયો પણ માં હજુ હજીવન બેઠી છે હો. દેવીએ દેવીએ દીવા કરવા જાવ ની પેલા માને રાજી રાખજો, એની સંભાળ લેવા વાળો વહી ગયો છે. હે દેવીએ દેવીએ જઈને ચુંદડી શ્રીફળ નારિયેળ ચડાવો, પણ ઘરની અંદર પોતાની માને કોઈ દાડે એમ પૂછ્યું ના હોય કે મા તને કોઈ તકલીફ છે, મા તને કોઈ દુઃખ છે, મા તે ખાધું? આવું જો માન ના પૂછ્યું હોય ને એ દેવીઓ તમારી ચુંદડી સ્વીકાર નહીં કરે. કેમ કે જ્યાં સુધી ઉમળાવાળી રાજી ના હોય, આ ઉમળાવાળી જ્યાં સુધી રાજી ના હોય ને ત્યાં સુધી ડુંગરાવાળી રાજી નહીં થાય. મારી ના જન્મ દેનારી માને ખવડાવીને ખાજો મારી નાતું નાતું. તમારી મારાજી રહે તો બધી દેવીઓ રાજી થઈ જાય. માને રાજી રાખજો. પેલી માં આ છે જેને જન્મ આપ્યો છે, એ રાજી તો બધું સારું થશે, એના આશીર્વાદ મળશે. બાકી તમારા કારણે જો માની આંખે એક પણ આહુડું પડ્યું ને તો એ મારો દ્વારકાનો ધણી કોઈ દી માફ નહીં કરે. જેને નવ મહિના ઉદર માથે રાખીને સાહેબ જન્મ આપ્યો છે. અને પતિ ને પત્ની જ્યારે ચોરીના ચાર ફેરા ફરે તો જન્મો જન્મ જેને હારે રહેવાની કસમો આલી હોય. પણ મને હોશિયારી મેલીને આવે જતો રહ્યો મારો ભવ ભવનો ભરથાર જતો રહ્યો, મને હોશિયારી મેલી મેલી. અરે મારી શેઠ, અરે મારા પૂર્વજ, દુઃખ તો આ દુનિયાની.
દુઃખ તો આખી જગતને છે. આ જગતમાં બધાના ઘેર ઘીના દીવા નથી. સુખ ને દુઃખ જીવનના એવા ગાડા છે, એવા પૈડા છે, ચડતી પડતી બધાયને આવે. ખાલી આ દુનિયા એવું નથી કે ફૂલની ગાદી છે કિશનભાઈ. માંદગી, રૂપિયા, ધન દોલત, માદું હાજુ કહેવાય ને, સુખ દુઃખ આવે અને જો દુઃખ ના આવે તો માણસને સુખની કદર ના થાય. એટલે આ રૂપિયા ધન દોલત જાજા વધી જાય ને, આ મારી સમાજનો આ દુનિયાને કહેવું છે કે આ રૂપિયા જ્યારે માનવી જોડે વધી જાય ને એટલે પછી કોણ દેવી, કોણ ભુવા, કોણ દાતર, કોણ વિહત, કોણ મેલડી, કોણ જોગણી. આ રૂપિયા આવે ને એટલે દેવીઓનો સમાજ ભૂલી જાય છે. અને જેદી સિવિલની અંદર દીકરો ખાટલે પડ્યો હોય, ડોક્ટર જેદી રજા દઈ દે કે હવે આના અંદર કાંઈ નથી, આને લઈ જઈને થાય એટલી સેવા કરો, જીવે એટલા દાડા એના કિસ્મત. જ્યારે ડોક્ટર છૂટી જાય ને પછી બાપની દેવીને સાંભળે, મારી દુખિયાની મારી શેતવી ક્યાં ગઈ? મારા ધરતી ભોમના ધણી, મારા પૂર્વજ, બે ઘડી લવણો વાળજ. મારા ધરતી ભોમના ધણી, અમે નાથ છીએ, અમે પરિવારનું દુઃખ અમને ખબર નથી કે પરિવારને હું દુઃખ છે, પણ ધણી તું બધું જાણે છે. હે, જે દુઃખ હોય દુઃખના ખુલાસા કરજે મારા નાથ, કે એના જે ભોગ છે ફૂલનો, એ ભોગ હાલવા એક પગે વસ્તી ઊભી રહે, પણ ખુલાસા કરજે. અને આમ વસ્તીને આમ રજડતી હોશિયાળી રડતી ન મેલી છો. ત્યારે છેલ્લા શબ્દો એને યાદ કરીને ગાવા છે. મારા રમેશ ભુવાની, મારી દઘાવડી ભણદે, મારી સગત ભણદે. મારા હનુમાન, મારી શેદવી, મારા પૂર્વજ તને જગાડું, બે ઘડી જાગીને આ પરિવાર હો લવણો વાજે. પણ જેનો બાપ મરી ગયો છે, આજે ભુવાના છેલ્લા છેલ્લા એ પરિવારને રોમ રોમ છે. ત્યારે કવિ લખે, આજે તમને આ ભુવાના એની આ વસતી વસતી ને છેલ્લા છેલ્લા રોમ રોમ મારી વસતી, મારા દીકરાને, મારી આ દીકરીઓને, મારા પુતરા પુતરીઓને છેલ્લા છેલ્લા રોમ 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 રોમ.